દોસ્તો, હવે વાત કરવી છે ગુજરાતી ભોજનની, સોળ શૃંગારની જેમ સોળ વ્યંજનોથી સજ્જ ગુજરાતી થાળીની. આ ગુજરાતી થાળીએ વિશ્વના આઠ જેટલા દેશોને ભોજનને મહાત આપી પ્રાપ્ત કર્યો છે સુવર્ણ પદક. જી હા, અમે વાત કરી રહ્યા છીએ વિયેતનામ ખાતે આયોજિત ઇન્ટરનેશનલ ફૂડ કોમ્પિટિશનની, જેમાં ગુજરાત ભારતના આ ત્રણ આશાસ્પદ શેફે ભાગ લીધો. તો ચાલો વધુ માહિતી જાણીએ આ વિશે.
તાજેતરમાં વિયેતનામ ખાતે વિશ્વ સ્તરની માસ્ટર શેફ કલિનરી આર્ટ સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં વિશ્વભરમાંથી પાંચસો ઉપરાંત સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાવનગરના હિમાચલ મહેતા, અમદાવાદના દિવ્યા ઠક્કર અને સંધ્યા શાહ એમ ત્રણ શેફની ટીમ દ્વારા બે કલાકમાં ગુજરાતી થાળીમાં સોળ વાનગીઓ બનાવી અને પીરસી હતી, જેમાં ફાઇન ડાઇન કેટેગરીમાં ગુજરાતી થાળીને વિશ્વ સ્તરે ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયું હતું.
Congratulations to the team who has the gold prize and the team for the set menu category. Please give a big round of applause.
આ ગુજરાતી થાળીની વિશેષતા એ હતી કે શરબતથી લઈને છેક છેલ્લે પાન સુધીની અમે સોળ આઈટમ બનાવી હતી, જેમાં મુખ્યત્વે ભાખરી, સેવ ટમેટાનું શાક અને મિલેટ આપણે જે કહીએ છીએ કે બાજરાનો રોટલો, ઓળો અને ત્રણ પ્રકારના સેલડ, પછી જે સુખડી આપણે કહેવાય છે કે આચાર, પછી પાપડની ચૂરી, કોથમીરની વડી, આવી બધી વાનગીઓ અમે બનાવી અને બે કલાકમાં બનાવી હતી. અને અમે જ્યારે એમને પીરસી ત્યારે પાંચ જ્યુરી મેમ્બર્સ હતા, જેઓ એક યુએસએના હતા, વિયેતનામના હતા, તાઇવાનના હતા, મલેશિયાના હતા. આવી રીતના પાંચ જ્યુરી મેમ્બર્સે આને જજ કરી હતી.
સ્પર્ધામાં ભાગ લેનાર દિવ્યા અને સંધ્યાએ પોતાના ઘરના રસોડામાં જ વેસ્ટમાંથી બેસ્ટ અને અવનવી વાનગી બનાવતા બનાવતા આજે પ્રોફેશનલ શેફ બનવા સુધીની યાત્રા કરી છે. આજે એ જ મહિલા ફાઇવ સ્ટાર હોટલોમાં મેનુ ડિઝાઇનિંગ અને મિલેટ્સ પર સંશોધન કરી તેના પર પુસ્તક લખી રહી છે.
ખાસ કે અમે એવું વિચાર્યું હતું કે ધારો કે મહારાષ્ટ્ર સ્ટેટ છે તો ત્યાંની શું ફેમસ વસ્તુ છે, તો કોથમબીર વડી, તો અમે એનો ઉપયોગ કર્યો હતો. કાઠિયાવાડમાં શું ફેમસ છે, તો સેવ ટામેટાનું શાક ને ભાખરી, તો એ લીધું હતું. રાજસ્થાન કે મારવાડ સાઈડ જાઓ તો વઘારેલો પેલો મતલબ મસાલાવાળો રોટલો અને રીંગણનો ઓળો એ બહુ ફેમસ હોય, તો અમે એવી રીતે અલગ અલગ વસ્તુઓ બધી લીધી હતી. અને સુખડી તો ગુજરાતની ફેમસ ડીશ છે, તો એ સુખડીને અમે ડેઝર્ટ તરીકે અમે લોકોએ લીધું હતું. Welcome drink અમે લોકોએ બનાવ્યું હતું, ગુલાબનું શરબત આપણે અહીંયા ગુજરાતમાં બનતું એટલે ગુલાબનું શરબત અમે લોકોએ બનાવ્યું હતું. પછી અમે અકમ્પનીમેન્ટ્સ તો બહુ જ બધા બનાવ્યા હતા કે પપૈયાનું છીણ બનાવ્યું હતું, કેરીનો છુંદો બનાવ્યો હતો, કેરીનું અથાણું બનાવ્યું હતું, દ્રાક્ષનું અથાણું બનાવ્યું હતું. ત્યાં એક અમે ગોલ્ડન પ્લેટેડ થાળી અમે લઈ ગયા હતા, એની અંદર બધું જ અમે સરસ પ્લેટિંગ કર્યું હતું, બધી જ બાઉલ્સ, જગ, કઢી, રાઈસ, ખીચડી, ઘણું બધું અમે લોકો એમાં બનાવ્યું હતું. અને બીજું કે નેક્સ્ટ કે અમે લોકો એક મોડર્ન પ્લેટિંગ, કેમ કે જજનું એક અકાઉન્ટ મતલબ એક એમનો થોટ હતો કે એક જ પ્લેટમાં બધી જ આઈટમ સર્વ થવી જોઈએ, તો એ વધારે મહત્ત્વનું હતું.
ફોરેનના શેફ હતા બધા, એટલે એ લોકોએ ઇન્ડિયન ફૂડ તો બહુ ઓછું જ ખાધેલું હોય, પણ એ અમારી થાળી જે એમને ઇમ્પ્રેસ કરી ગઈ ને, અને અમે આટલી બધી જે આઇટમો બનાવીને, એમને ખરેખર બહુ જ સરસ લાગ્યું. અને છેલ્લે અમે ફાયર પાન આપવાનું નક્કી કર્યું હતું, કારણ કે આપણી ઇન્ડિયન થાળી પાન વગર તો અધૂરી જ કહેવાય. તો એ અમે પાન, ફાયર પાનનું જે નક્કી કર્યું ને, તો ત્યાંના શેફને એટલું બધું ગમ્યું ને, આખું આમ ફાયર કરીને એમના મોઢામાં જે મૂક્યું ને અમે, તો બહુ જ એમને ગમ્યું. અમે લોકોએ નક્કી કર્યું હતું પહેલાં તો કે કોણ કોણ શું શું કરશે અને શું શું બનાવશે, અને પછી જો આપણી પાસે ટાઈમ વધશે, એણે એ બધા પોતપોતાનું બનાવી લીધા પછી પણ જો ટાઈમ વધે તો બધા એકબીજાને મદદ કરશે. અને અમે એ રીતે ત્યાં પણ એ જ રીતે કાર્ય કર્યું અને બધાને એકબીજાને કોઈ પણ આર્ગ્યુમેન્ટ વગર અને એકદમ સરળતાથી, આમ જાણે લાગે કે આમ ઘરની જ વ્યક્તિ કાર્ય કરી રહી છે, અમે એ રીતે જ કાર્ય કર્યું.
દર બે વર્ષે ત્યાં થતું હોય છે ઓલિમ્પિક, કલિનરી ઓલિમ્પિક છે. તો આ ઓલિમ્પિકની અંદર અમને પાર્ટિસિપન્ટ્સ થવા માટે એ લોકોના તરફથી ઇન્વિટેશન આપ્યું છે, because જો તમને આ અધરવાઇઝ તમારે જવું હોય તો તમારે પાંચ રાઉન્ડ છે એમના, એ સિલેક્ટ કરવા. પાંચ રાઉન્ડમાંથી તમે પસાર થાઓ અને તમે જો ચૂઝ થાઓ, સિલેક્ટ થાઓ છો, તો તમે એના માટે એલિજિબલ થાઓ છો જઈ શકવા માટે. જ્યારે અમને લોકોને ડાયરેક્ટ એમણે ઇન્વિટેશન આપ્યું છે કે તમે ઇટલી ઓલિમ્પિક માટે આવો, ખાસ એવું સ્પેશિયલ અમને ઇન્વિટેશન મળ્યું છે. તો અમે હેપી છીએ કે પાંચ રાઉન્ડ કર્યા વગર જો અમને એટલા, અમે એવા છીએ જે સ્ટુડન્ટ્સની કેટેગરીમાં પણ આવીએ છીએ કે અમે ત્યાં સુધી જઈ શકીશું ઇટલી ઓલિમ્પિક માટે. અને એક પ્રાઉડની ફીલ છે કે ઇન્ડિયાની આ ટીમ ઇટલી ઓલિમ્પિકમાં જશે અને આપણી દેશની વસ્તુઓ ત્યાં પ્રેઝન્સ કરશે એમ.
ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન સોની સાથે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.